હોઈ શકે કે માતાજી ખુદ. વાહ ભાઈ વાહ, thank you માતાજી, તમારો ખૂબ. અરે મા, અરે માતાજી,
તમારા તમારું હારા સારું કરે ભગવાન, તમારું સારું કરે
ભગવાન જ કહેવાય એવું તમે આશીર્વાદ આપજે હારો.
હા,
હો,
ભગવાન, તમારું સારું કરે, મને હારી કરી.
વાહ ભાઈ વાહ, અરે પ્રભુજી.
ભગવાન તમને સારું રાખે છે.
સારું છે, બધું ઘરનું કામ કરું છું, હરું હરું બધું.
એમ વાહ,
લગન મેં નાચું છું.
ગરબા ગાય, ડિસ્કો કરે.
એમ વાહ ભાઈ વાહ, એમ ડિસ્કોય કરી આવ્યા
હા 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 હા.
હવ.
એમ, વાહ ભાઈ વાહ. જો મિત્રો, આ કાયરોપ્રેક્ટિક ટ્રીટમેન્ટનો એક ચમત્કાર છે અને ભગવાનની કૃપા છે કે આ માતાજી ઝટ સારા થઈ ગયા.
હા, તમે એ તો આ ગોદડી રાખો ને એટલે માથે દાંત રહેશે. ભૂલે લીધા તો એવી રીતે લઈ લો કાકી. હા.
ક્યાં તો આ ગોધરી કરે છે? આ ગોધરું કરે છે.
કેમ લાગ્યું બા તમને?
સારું લાગ્યું બકા.
સારું લાગ્યું ને? પેલા કરતા કેવો ફેર?
હવ, પેલા કરતા તો સરસ ચાલુ છું, બધુંય કરું, કામ બામ બધુંય, ખાવા બાવા બધુંય કરું.
પેલા કરતા આવ રેડી ને?
હવ.
રંજન માતાજીનો આપણે એમઆરઆઈ એક્સરે જોઈશું. એમાં આપ જોઈ શકો છો મિત્રો, આ જ્યારે માતાજી આવ્યા ત્યારે એ જોડીમાં નાખીને આવ્યા હતા અને આ સાતમી સિટિંગે એને ખૂબ જ સારું છે. એનો એના એમઆરઆઈ આપણે જોઈશું. હતી કે નો પૂછો વાત.
આ રંજનબેનને મિત્રો સ્પાઇનલ કોર્ડ કમ્પ્રેસ થતી હતી, L four L five disc bulge આપ જોઈ શકો છો. એનો રિપોર્ટ જોયો, એને એલ ફોર એલ એલ ફાઈવમાં ખૂબ જ ડિસ્બલ્જ હતું, એટલે કે ગાદી સાવ બહાર નીકળી ગઈ હતી. એને હિસાબે એના પગ હાવ સૂન પડી ગયો હતો, ચાલી પણ નહોતા શકતા, પગ માંડી નહોતા શકતા, તેને ઝોળીમાં નાખીને લાવ્યા હતા. તો અત્યારે હવે માતાજી તમને સાવ ઓકે છે ને?
સારું સારું. બધું ઘરનું કામ કરું છું, હરું હરું બધું.
એમ વાહ,
લગન મેં નાચું છું.
ગરબા ગાય, ડિસ્કો કરે.
એમ વાહ ભાઈ વાહ, એમ ડિસ્કોય કરી આવ્યા
હા હા હા.
હવ.
એમ, વાહ ભાઈ વાહ. જો મિત્રો, આ કાયરોપ્રેક્ટિક ટ્રીટમેન્ટનો એક ચમત્કાર છે અને ભગવાનની કૃપા છે કે આ માતાજી ઝટ સારા થઈ ગયા. મિત્રો, આપણી સાથે અત્યારે રંજન માતાજી છે, જેઓને તો અસહ્ય તકલીફ હતી. જેઓ આવ્યા ફોર વ્હીલમાં ત્યારે ત્રણ ચાર જણા ગોદડીમાં ઉચકીને લાવ્યા હતા. તો આપણે એને જ પૂછીએ કે એને કેવી તકલીફ હતી. માતાજી, આપ ક્યાંથી આવો છો અને તમને શું તકલીફ હતી?
અમે તારાપુર ખાનપુરથી આવીએ. મારે કેળોની ગાદી ખસી જઈ હતી, એને બહુ જ દવા કરાવી પણ ડૉક્ટરો ઓપરેશન કરવાનું કીધું હતું, પણ અમને એ બે જગ્યાએ ખબર પડી એટલે અમે અહીંયા આવ્યા.
ડોક્ટરે ઓપરેશન.
અમને સારું છે.
દાદા, કેવી તકલીફ હતી પ્રભુજી?
તકલીફ પોર સાઠ હજારની દવા, બધા દવાખાના ફર્યો પણ ક્યાંય મેર પડ્યો નહીં. પછી વાયા વાયા ખબર પડી કઈ ભાવનગર આ સાહેબ પાસે જાઓ, અહીંયા પૂરું રિઝલ્ટ મળશે. એટલે અમે અહીંયા આવ્યા. તે અત્યારે સારામાં સારું છે.
અને જ્યારે લાવ્યા ત્યારે કેવી તકલીફ હતી?
જોરીમ નાખીને લાયા હતા અમે ઉચકીને.
હમ અને જોડીમાં લાવ્યા એ પહેલા તમને ઓપરેશનનું કેવું કઈ કીધેલું કે?
હા, ચાર લાખ રૂપિયા થશે કે આ ઓપરેશન કરવું પડશે. તે પણ મને એમ લાગ્યું કે ભાઈ આ શક્ય નહીં જ થતા ઓપરેશન, એટલે હું સીધો ભાવનગર લઈને આવ્યો. તે પછી સારામાં સારું.
અને કેટલા સમયથી તકલીફ હતી
આ બે વર્ષ પહેલાની તકલીફ
અને થઈ ત્યારે બહુ જ થઈ ગઈ, ઊભા ન
બહુ, એટલે રાડો રાડ પાડે, રડે રાતે, એ એ ના ઊંઘે, મને ના ઊંઘવા દે, એટલી તકલીફ હતી.
હા, બહુ થઈ ગયું. યાદ બતાવ્યું ખંભાત.
નડિયાદ જ્યાં, પછી ચાંગા જયા, ખંભાત જયા, આણંદ કાંટાવાલામાં જ્યાં, પલાણા જયા, બહુ દવાખાના તો બહુ ફર્યો પણ ક્યાંય મેર પડ્યો નહીં.
અને અહીંયા કેટલી વાર તમે આવ્યા?
આ સાતમી ફેરાયા.
અને હવે કેમ છે માતાજી?
હવે સરસ, ખાવા પાણી બધું કરે જ છે, ઘર કામ બધું.
એમ
હા, સરસ થઈ ગયું. એટલે તમારું સ્વાગત કરવું છે અમારે.
વાહ ભાઈ વાહ. હવે પહેલા તમારો મોબાઈલ નંબર એકવાર બોલો, પછી આપણે સ્વાગત વિધિ કરશું,
મારો મોબાઈલ નંબર સિત્યાસી અઠ્ઠાવન ઓગણીસ અગિયાર તેત્રીસ.
જેથી કરીને આ માતાજીનો વિડીયો અમે જ્યારે તમે લાવ્યા ત્યારે ઉતારેલો છે એ વિડીયો, એ વિડીયો અમે યુટ્યુબમાં મૂકશું, જેથી કરીને પહેલા ને પછી ની ખબર પડે.
હા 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 બરોબર.
અને આવા ઘણા બધા દર્દીઓ છે જે લોકો ઓપરેશનથી બચી શકે.
હા હા,
કારણ કે ગાદી દબાયેલી હોય એ વગર ઓપરેશને પણ સાજું થઈ શકે છે.
હા,
એ ગાદીને સરખી બેસાડી અને સારી રીતે એને એ દર્દીને આપણે વ્યવસ્થિત કરી શકીએ અને એ સાજા થઈ શકે.
બરોબર.
અને ઓપરેશનની કરાવવાની જરૂર હોતી નથી.
નથી.
ઘણા દર્દીમાં હોય એવું, પણ મોસ્ટ ઓફ દર્દીઓ હોય જે કમરમાં ગાદી ખસી ગયેલા, એને વગર ઓપરેશને પણ સારું થઈ જાય.
હા,
બરોબર. તો તમે શું કહીશો?
અમને તો સારું રિઝલ્ટ મળ્યું ને અમારા માટે તો તમે ભગવાન જ છો.
હા, અને તો અમારું સ્વાગત કરવાનું છે, બધું ફૂલહાર ને બધું લઈને આવ્યા છે.
હમ. વાહ ભાઈ વાહ, પ્રભુ વાહ.
તમને ભગવાન માનીએ છીએ અમે.
મિત્રો, આપ જોઈ શકો છો, આ પ્રભુજી ને માતાજી જ્યારે ઓપરેશન કરવાનું હતું ને વગર ઓપરેશન સાજા થઈ ગયા, તો એની ખુશીનો કોઈ પાર નથી. આપ જો, બરોબર ને માં?
હા હા.
આપ જોઈ શકો છો મિત્રો, આનાથી વધારે આનંદ શું કે માતાજી ખુદ. વાહ ભાઈ વાહ, thank you માતાજી, તમારો ખૂબ. અરે માં, અરે માતાજી,
તમારા
ભગવાન જ કહેવાય એવું તમે આશીર્વાદ આપજે હારો.
તમારું હારા સારું કરે ભગવાન, તમારું સારું કરે
હા,
હોય,
ભગવાન, તમારું સારું કરે, મને હારી કરી.
વાહ ભાઈ વાહ, અરે પ્રભુજી.
ભગવાન તમને સારું રાખે છે.
ઓ બાપા,
એવું રાખ.
કે ઊંડો શ્વાસ લ્યો માં, છોડો. ઊંડો શ્વાસ લ્યો માં, છોડો. ઓકે, હજી ઊંડો શ્વાસ લો, છોડો.
ઓ બાપા,
ઝટકો આવ્યો માં?
ઓવે બાપા,
ઓકે ને માતાજી? હાલ હે, દોડો તો હવે.
મસ્ત, ઓકે. <laughs>